Good morning મિત્રો, welcome to my new blog channel. માટે આપણે આજે જવાના છીએ જેતપુર. જેતપુર સપ્ટેશન ભરવા જવાના છે. અત્યારે ગાડી બાડી સાફ કરી નાખી છે. જૂના સબસ્ટેશનની ગાડી ભરવાની છે. ગાડી ભરીને અને નવા સબસ્ટેશન લેવા જવાના છે. વૈલાભાઈ ગાડી વારી રહ્યા. ગાડી ભરી જાય પછી જૂના સબસ્ટેશન ડીપીએ જાય, જૂના સબસ્ટેશન ભરશી. ફેલ ટીસીની ગાડી ભરાઈ ગઈ છે હવે ફૂલે ફૂલ. હવે જેતપુર જવાનું છે. ફેલ ટીસીની ગાડી ભરાઈ ગઈ છે હવે ફૂલે ફૂલ. હવે જેતપુર જવાનું છે.
જેતપુર આવીને સડી ગયા છે હવે. ડ્રાઇવિંગ આપણે લીધું છે જગો એરિયામાં. જગાનો ટેમ્પો, લગન ટેમ્પો તો લે.
જગો લે જગો.
હા દીકરા, જેતપુર જઈએ ભાઈ. આગળ બ્લોકમાં જોતા રહેજો, તમને નવા સબસ્ટેશન બતાવશી કઈ રીતે ઉતારવા, કઈ રીતે થવા. હવે આપણે થઈ ગયા જેતપુરમાં એન્ટર.
તો ફોન કરી દઉં ને ઓલા ચાર ટીસી બાપુ.
હા, જેતપુરમાં એન્ટર થઈ ગયા. આ જેતપુર નો એન્ટ્રી ગેટ છે. હજી ચાર કિલોમીટર છે.
ચાર ચાર.
હા,
ફોન આવ્યો. હલો,
ભલે આવ્યો. કોનો હે?
તાર ભાઈ નો.
હે ભલે. તાણે ફોન કરીને કે
બોલ બોલ તું બોલ.
પધારો હોટલ આવી ગઈ છે ભાઈ. હવે જેતપુરમાં એન્ટર થયા હે. દીકડા વાળાની બસ આગળ થઈ ગઈ ભાઈ.
જુનાગઢ રાજકોટ હાઈવે.
પધારો હોટલ બતાઈ. જો આ જેતપુરની પ્રખ્યાત હોટલ છે.
જોઈએ મિત્રો, અમે જેતપુર આવી ગયા હી. આ સપ્ટેશન રહ્યા બધા નવે નવા ભરવાના હે. તમને પાછળનો નજારો બતાવું. જોઈ લ્યો આ બધો પાછળનો નજારો. સો કેવીનું ટીસી છે આ. ગાડી ભરાઈ ગઈ છે એટલે ગાડી હવે કાઢશે, પછી આપણે ગાડી લગાડવાની છે અને આપણે ફેલ ટીસી ઉતરવાના છે. અને આ બધા રહ્યા એ નવા ટીસી પડ્યા છે. આપણી ગાડી જો વાં પડી તે આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે, ફૂલ ભરેલી પડી છે. અમારા કારુભાઈની કંઈક ટીસી જોવે છે. આવું છે અમારું ગામ ભાઈ. ગડર બડર પડ્યા છે, આઈચર કાઢે રેનીશભાઈ. પછી અમારે અહીંયા લગાડવાની ગાડી, તો સુધી તો નહીં લાગે. બાકી આ ત્રેસઠ કેવીના ટીસી પડ્યા.
માલ ખરીદી આ ક્યાં?
પેલા હે ને તારે અહીંયા ટીસી ટીસી હે ને ઉતારીને પછી જવાનું હો. અમારે હું તમારી પાસે લબડવાનું
આપણે ક્યાં તને સમજી દાદા?
તો હમ દીધા તો આવડે હે ગાડી. કોઈની ગાડી એવી રીતે અડે પછી કઈક થાય તો એમ કે અમારા ગાડીમાં કરી નાખ્યું કઈક. એ કે આપણે ક્યાં હમ દીધા હતા એમ. તમારે ભરાઈ ગઈ ગાડી તો લ્યો ને તો હવે ભાઈ. અલે ભઈલું ગાડી લગાડ જાતો ખરા. હવે ગાડી લગાડવાની છે અહીંયા આપણે. ઓલા રેનીશભાઈ ગાડી લઈ લીધી. ડ્રાઈવિંગમાં જળે ગાડી લગાડે હે ભઈલા ભાઈ.
અરે આલે આલે, આ બાજુ રાખ.
રાખ ટર્ન માર દે હવે, ફૂલ માર દે, ફૂલ માર દે પેલા.
બસ લે, કર દે બંધ. આ ફેલ ટીસી બધા ફેલ ટીસી ઉતારવાના હવે. હાલો મિત્રો, હવે મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા બેલ આઇકન ઘંટડી દબાવી દેજો, એટલે અમારા વિડીયો તમને પહેલાં ખબર પડી જાય કે આવી ગયા છે અમારા વિડીયો. અને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ ભૂલતા નહીં, બરાબર? એટલે મને મજા આવે બ્લોગ ઉતારવાની. ચાલો, જય માતાજી.